નહીં, તમે હું એવું માનું છું કે નરેન્દ્રભાઈ જ્યાં સુધી ગુજરાતમાં રહ્યા ત્યાં સુધી સ્કોર નથી વધ્યો. ઓવરઓલ સીટ જે કેશુભાઈ વખતે હતી એનો ગ્રાફ તો નીચે જ આવ્યો છે. પહેલી વાર એકસો છપ્પન સુધી આપણે પહોંચ્યા છીએ, એ જુદી વાત થઈ ગઈ. એ એ બે હજાર સત્તર પછીની આ આખી વાત છે. પણ Overall તમે જુઓ તો ગ્રાફ નીચો જતો ગયો છે, ભલે બે પાંચ સાત સીટનો ફરક હોય, પણ એકસો પચીસ થી ઉપર ભાજપ નરેન્દ્રભાઈના હોવા છતાં પણ નહોતું ગયું.
True.
આ બહુ નોંધવા જેવી બાબત છે. બે હજાર સત્તર પછી મેં તમને કહ્યું એમ કે પટેલ નેતાગીરી લગભગ રહી નથી. આ બહુ બહુ મોટો એક બદલાવ છે. લગભગ ક્યાંય સુરતની તમે વાત કરો છો, પણ સુરતનો એવો કોઈ એવો પટેલ નેતા નથી કે જે આખા ગુજરાતનું ગુજરાતનો ચહેરો બની શકે, એવું નથી. કોંગ્રેસમાં પણ નથી અને ભાજપમાં પણ નથી. પુરુષોત્તમ રૂપાલા ખરા, પણ એ કડવા પટેલનું એમના ઉપર લેબલ લાગેલું છે. મનસુખ માંડવિયા ખરા, પણ એમનું રાજકારણ હજી નવું નવું છે, એ ફેસ નથી આખા ગુજરાતનો. એટલે આ સમસ્યા, એટલે ઓબીસી નું જે ફેક્ટર એમણે જે મજબૂત બનાવ્યું એ આ મોટો બદલાવ છે, હું એવું માનું છું. તમે સૌરાષ્ટ્રની વાત કરો તો બીજા હજી ઉત્તર ગુજરાતમાં હજી એટલો ફરક નથી, ત્યાં હજી ઠાકોરોને એટલે પટેલોને ચૌધરીઓને ઠાકોરો જે છે એનું હજી વર્ચસ્વ છે, પણ સૌરાષ્ટ્રમાં આ બહુ મોટો એક બદલાવ છે. તમે જુઓ કે કોંગ્રેસમાં પણ હવે અને કેટલાક ધારાસભ્યો એવા હતા, માની લો કે રાઘવજી પટેલ, કે જે પોતાના જોરે ચૂંટાઈ આવતા, એવા કેટલાક લોકોને ભાજપે લઈ લીધા, પછી સામે લગભગ મેદાન સાફ થઈ ગયું છે. એટલે હવે હું નથી માનતો કે આ કોંગ્રેસ એની મૂળ સ્થિતિમાં ક્યારે આવશે, બહુ અઘરું કામ છે. અને હજી બી આજે બી મુળુભાઈ કંડોરિયાની વાત ચાલે છે, કનુભાઈ કળસરિયાની વાત, એટલે હજી ઓબીસી ફેક્ટરમાં કેટલાક ચહેરાઓ ચૂંટણી જાહેર થાય એ પેલા ભાજપ તરફ આવે તો મને લાગે છે પછી કોંગ્રેસ પાસે બધું. બીજું કોંગ્રેસની જો વાત કરીએ તો અહેમદ પટેલની બહુ મોટી કમી એમને ખામી ચાલે છે. અહેમદભાઈએ ગુજરાતને જેવું તેવું પણ સાચવી રાખ્યું. તમને એક નાનકડો દાખલો આપું. બે હજાર બે માં જ્યારે નરેન્દ્ર મોદી રાજકોટથી લડ્યા અને એની સામે કોને ઊભા રાખવા એની બહુ મોટી મથામણ હતી. એક રાત્રે સાડા બાર વાગે મને ગૌરાંગભાઈનો ફોન આવ્યો અને કહ્યું કે અહેમદભાઈ પટેલ વાત કરવા માંગે છે. અને એમણે મને એક જ પ્રશ્ન પૂછ્યો, કૌશિક મારે એટલું જ જાણવું છે કે અશ્વિન મહેતા કેવા ઉમેદવાર? મેં કીધું અજાત શત્રુ, એના કોઈ દુશ્મન નથી, એના દોસ્ત તો બંને પાર્ટીમાં છે, બસ કે મારે આટલું જ જાણવું. એ જે ગંધ પરખવાની વાત છે ને જમીન પરની, એ હવે કોંગ્રેસમાં રહી નથી. દિલ્હી અને ગુજરાત કોંગ્રેસ વચ્ચે બહુ અંતર પડી ગયું છે. શક્તિસિંહ બહુ કાબેલ હોશિયાર માણસ છે, પણ મને નથી લાગતું કે સંગઠનની દ્રષ્ટિએ કોંગ્રેસને મજબૂત બનાવી શકે.
Yes.
તમે જામનગર મોરબીનો દાખલો લ્યો, એક પ્રમુખને બદલા, એમાં પૂર્વ ધારાસભ્યને અનેકવાર હારી ચૂકેલા જયંતિ જયરાજથી માંડી અનેક લોકોએ પાર્ટી છોડી, રાજીનામા આપ્યા, કેટલાક ભાજપમાં ભળી ગયા, પણ કોંગ્રેસે એમને અટકાવવા માટે જરી જેટલો પણ પ્રયત્ન કર્યો નથી. એટલે આ આ વસ્તુ બતાવે છે કે મોવડી મંડળ અને કાર્યકર્તા વચ્ચે ઘણું બધું અંતર પડી ગયું છે અને એનો પૂરેપૂરો ફાયદો ભાજપ લઈ શકે છે, લઈ શકવા શક્તિમાન છે.
પ્રશ્ન ખાલી લોકસભા પૂરતો પણ સીમિત નથી સર, કેમ કે વાત તમારી સાચી છે. સૌરાષ્ટ્રમાં ઇવન જે નાના નાના સમાજો જે ગણાતા હતા, જેને મોટા ભાગે વોટ બેંક તરીકે બધા કન્સિડર નહોતા કરતા, ખાલી સૌરાષ્ટ્રમાં નહીં, આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એને પોતાની સાથે લીધા. એટલે સોની સમાજને પણ પ્રતિનિધિત્વ આપે છે, સુથાર સમાજને પણ આપે છે, સતવારાને પણ સાચવી લે છે બધી રીતે. એટલે એ બધાનું એક પુષ્પગુચ્છ ભાજપ ઊભું કરે છે. પણ એ જે કાસ્ટ બેલેન્સ કોંગ્રેસે કરવું જોઈએ એમાં એ થાપ ખાઈ ગઈ, ચૂક ખાઈ ગઈ, આપણે એવું માની લઈએ. પણ એના પછી હવે જ્યારે ફ્યુચરમાં જોઈએ છે તો આજની પરિસ્થિતિએ કોંગ્રેસના માંડ સત્તર ચૂંટાયા હતા, એમાંથી ચાર તો ભાજપમાં જતા રહ્યા છે, બીજા કેટલા જશે ખબર નથી. આમ આદમી પાર્ટીના પણ એક જતા રહ્યા છે. એટલે ગૃહમાં ઓલરેડી દેખાતા નહોતા. એક બાજુ એકસો છપ્પન હોય, વિધાનસભાની બારીમાંથી જોઈએ તો એવું લાગે કે આ લોકો કરશે શું બિચારા એકલા, એમને બોલવું હોય તો પણ શું, એ લોકોને એમ પણ વારો નહોતો આવતો બિચારાને બોલવાનો, મિનિટો ઓછી મળતી હતી અને એમાંય ખાલી થતા જાય છે. તો એક પ્રશ્ન એવો થાય કે વિપક્ષનું અસ્તિત્વ રહેશે ખરું? કેમ કે ગુજરાત જેમ પ્રયોગશાળા છે બહુ બધા પ્રયોગો કરવાની, તો શું ગુજરાતમાં એવો પ્રયોગ થઈ રહ્યો છે કે ખાલી વિપક્ષ વગરની વિધાનસભા કેવી લાગે એ ચેક કરી જોઈએ?
મને લાગે છે અત્યારની સ્થિતિએ તો એવું લાગે છે, કારણ કે સૌરાષ્ટ્રનું બીજું એક પાસું તમને બતાવું કે સહકારી ક્ષેત્રમાં કોંગ્રેસની જોરદાર પકડ હતી. જોરદાર એટલે જોરદાર. વલ્લભભાઈ પટેલ એક સમયે એમણે આખું સહકારી માળખું સૌરાષ્ટ્રમાં બનાવ્યું અને વર્ષો સુધી કોંગ્રેસ એમાં બહુ મજબૂત રહી.
ઓહો.
અને એના કારણે તમે જુઓ કે શહેરી વિસ્તારમાં ભાજપ લીડ મેળવતું ગયું, પણ ગ્રામીણ વિસ્તારમાં ભાજપને સમસ્યા રહી. સૌરાષ્ટ્રમાં શહેરી વિસ્તારનું પ્રમાણ ઓછું છે, ગ્રામીણ વિસ્તારનું પ્રમાણ વધુ છે. અને આજે પણ તમે કોઈ પણ ગામડું પકડો તો કોંગ્રેસનો એકાદો કાર્યકર્તા તમને મળશે. એટલે એટલું મૂળ ઊંડું કોંગ્રેસનું હતું, પણ એ સહકારી માળખું પણ ભાજપે તોડી નાખ્યું. તમે જુઓ કે લગભગ સહકારી બેંકોમાં પણ ભાજપના શાસન હવે છે. એ તોડફોડ પણ, એમાં પણ તોડફોડ ઘણી બધી થઈ છે. એટલે તમારી વાત સાચી છે કે જો આ જ સ્થિતિ રહી તો પછી વિપક્ષ રહેશે કે કેમ એ બહુ મોટો પ્રશ્ન છે. લોકશાહી માટે આ બહુ સારી આદર્શ સ્થિતિ નથી. અને ત્રીજું ફેક્ટર જે આપનું આવ્યું છે એ મને લાગે છે કોંગ્રેસને એટલું બધું નુકસાન કરી ચૂક્યું છે બે હજાર બાવીસમાં અને હજી કેટલું નુકસાન કરશે ખબર નથી, કારણ કે બે સીટ તમારે જો આપવી પડે છવ્વીસમાંથી તો એ કોંગ્રેસ માટે બહુ નાલેશી છે.
હમ.
હું એવું માનું છું કે કોંગ્રેસે એકવાર એટલી હિંમત કરવી જોઈએ કે એકલા હાથે જ લડવું, ભલે ગમે તેવું પરિણામ આવે, પણ કાર્યકર્તામાં તમારે જુસ્સો જો જગાવવો હોય તો થોડી મહેનત કરવી પડશે, થોડી બહાદુરી બતાવવી પડશે, કેટલાક આકરા નિર્ણયો પણ લેવા પડશે, તો તમે વિપક્ષની ભૂમિકામાં આવી શકશો. નહીતર જેમ સંસદમાં તમને વિપક્ષનું સ્ટેટસ નથી મળ્યું એમ ગુજરાતમાં પણ નથી મળ્યું. અને આપ પોતાની જગ્યા બનાવવા લાગ્યું છે. તેર ટકા મત મળે તો બહુ મોટો ચંક છે. બે ટકા જો એમાં વધારે મળે તો એનું સીટમાં રૂપાંતર ઘણું બધું થઈ શકે. એટલે કોંગ્રેસે આ વાતને સમજવી પડશે.